આ, પકડાઈ ગયો. પૈસા કાઢ.
પૈસા કીધું જ ખરા માર ભાઈ, આપી દો યાર. નહીં હાલ માર જોડે, તને રોજ તો કહું યાર.
નહીં તારા જોડે?
ના.
તો હાલ હું કરવા જતો તો મોય?
સમો?
આ ATM માં.
ATM?
હા.
આ ATM?
તો શું લાગે હે તને?
મને એમ કે કપડાની દુકાન હે યાર, ફેમ મૂકી કીધું આ કાચની કપડાની દુકાન હોય એટલે હું તો કપડાં લેવા જતો હતો.
હવે ચોય કપડો લબડેલો હ?
મને કાચ જોઈને એમ લાગ્યું, હું તો ATM માં હું કરવા જાઉં, મારા ચોડે ચો પૈસા હતી ATM માં હું જઉં યાર.
અને કપડાની દુકાનમાં જોઈ તો પૈસા હતા તાર ભાઈ?
ના ના, કપડાની દુકાનમાં પૈસા થોડા, આપણે કોઈ ખરીદવાનું થોડું હતું. આપણે તો કપડો ખાલી લેવાનો, પહેરવાનો, ટ્રાય કરવાના, ફોટાઓ પાડવાના, આમ પછી કહી દેવાનું ભાઈ મજા નહીં આવી કે મૂકીને નીકળી જવાનું હતું, ખાલી એમને ટાઈમ પાસ.
એવું?
હા.
તો તને આ ચી એંગલથી કપડાની દુકાન દેખાણી?
આ કાચની ફેમ જોઈ એટલે લાગ્યું, બાકી મને ખબર નથી ATM. ATM?
હા.
ATM એટલે શું થાય?
ATM આમ તો મતલબ અલગ થાય, પણ આજ તું માર ખાય આ મતલબ થાય અત્યારે.
નહીં, પૈસા ના ઉપાડવા જવું, અમારા જોડે ચોથી પૈસા હોય તો હું ઉપાડવા જઉં યાર.
અલ્યા તને ગુસ્સો જોયો હ, તું હમણાં હાલ મોય જઈને કઢાઈને આપવાનો હતો ને હવે કોઈ મારા ભાઈ પૈસા નહીં.
ના કઢાવું યાર, પૈસા શુદ્ધ નહીં, જે રીતના કઢાવું હું?
તો શું મોય તોડાવા જતો તો?
નતો, એ તો ATM નતો, અંદર મૂચો જો મોય જો અંદર.
તે જતન જતો પકડ્યો એટલે, નકર જ્યાં ભેગો જતો હમણાં.
ના જવું, ના જવું, શુદ્ધ નહીં પૈસા જતો છું.
નહીં?
ના.
અને ATM card?
ATM card પણ શું ATM?
ATM card કાઢજે તું, મોય ચેટલા હ નહીં એ હું ચેક કરી લઉં, કાઢ.
ખોટું ના બોલું માર ભાઈ તારા આગળ. આ રહ્યું લે ATM card, જે ચેક કરી લે.
હા લે હેડો, મોય હેડો, મને પાસવર્ડ કયો, હું ચેક કરી લઉં મોય ચેટલા હ, અને હસીને તો હું મારા કાઢી લો, લે હેડ.
તો પાસવર્ડ તો મને યાદ નહીં.
પાસવર્ડ યાદ નહીં?
હા.
અલે આ જુઠ્ઠા, જુઠ્ઠું બોલવાનું માપ રાખ.
સાચું કહું, પાસવર્ડ યાદ નહીં યાર મને. આ તો હું તો 7 વર્ષ મોરી બેંકમાં ખાતું ખોલાયું હતું, બરોબર? એ વખત ATM મફતમાં આવ્યું હો.
હા.
કદી જિંદગીમાં મેં આ ATM નો ઉપયોગ કર્યો નહીં, એટલે પાસવર્ડ ચોથી યાદ રહે યાર. બેંકમાં મારે તો બેંકમાં ગયો નહીં, મારે તો બેંકમાં બેલેન્સ નહીં, માઇનસમાં આવડું બેંક ચાર્જ કાપી કાપી કાપીને 4000 માઇનસ. બેંકવાળો રોજ મને ફોન કરે કે ભાઈ થોડું બેલેન્સ કરો, બેલેન્સ કરો, બેંક ચાર્જ કપાય. લાય તાર જોડે પરત 5000 લાય, મોય ભરું અને 1000 રૂપિયા બેલેન્સ થાય પછી આ ATM આલું તને અને પાસવર્ડ ઈથી લઈને આવે તો તું 1000 રૂપિયા કાઢીને લઈ લેજે, બસ લાય.
મતલબ નહીં?
નહીં લે પૈસા યાર.
સાચું?
સાચું સાચું લે, મારા જોડે ચોથી પૈસા હોય યાર, તને ખબર તો હ. નહીં બેંકમાં, નહીં ખિસ્સામાં, નહીં ઘરમાં. ઘરમાં તો હું ખુદ નહીં આખું, કોઈ રહેવા જ નહીં દેતું. મા ભાઈ ના ખોટું બોલું યાર, તાર પૈસા હાલ દો એમ.
હવે ફરીથી હે ને મળે ને એટલે મારા પૈસા રેડી રાખજે, નકર ATM માં ઘાલીને મારું હું તને કહી દઉં.
હા.
હું કીધું?
સારું.
અને આ રોજવાળું શાસ્ત્ર કરી દેવા દે.
હા, કરી.
બરાબર?
શાંતિ થઈ જઈ મને, બરાબર? અને હવે ફરીથી શાંતિ કરાવવા માટે પૈસા લઈને આવજે.
હા હા હા.
બરાબર?
ATM નતો જતો.
હા હો, ના જતો, જો જતો એ જા, પણ પૈસા જોવો અમારે આવતી વખત.
હા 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 બેબી, હા બસ ATM માંથી પૈસા કઢાઈને આવ્યો, શોપિંગમાં જવાનું જ છે યાર. તારું ATM એની ટાઈમ માટે તૈયાર જ છે. ના શોપિંગ કરવાની હો, હાલ જ પૈસા ઉપાડીને આવ્યો હું. ઊભી રે. હા.